નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વ્યક્તિને ઓનલાઈન નાણાં કમાવાની લાલચ આપનારા ઠગ ટોળકીના ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં રહેતા અમન દિનેશ શાહે વડોદરા સાયબર ક્રાઇમમાં નોંધાવેલી ફરિયાદ અનુસાર, તેઓના વોટ્સએપ પર એક અજાણ્યા નંબરથી એચસીએલ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન કંપની પરથી મેસેજ આવ્યો હતો અને ટેલિગ્રામ પર સંપર્ક કરી પાર્ટ ટાઈમ જોબ આપવાની પણ વાત કરવામાં આવી હતી. આ સાથે ટેલિગ્રામ આઈડી પરથી યુટ્યુબના અલગ અલગ ટેન સબસ્ક્રાઇબ કરવાના તથા ગૂગલ મેપ પર રિવ્યૂ આપવાના ટાસ્ક આપવામાં આવ્યા હતા. આ ટાસ્ક પૂર્ણ કરવાને બદલે નિયત રકમ ચૂકવવામાં આવી હતી. ત્યારબાદ પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને ટુકડે ટુકડે બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ જુદા જુદા બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવી અને ટાસ્ક પૂર્ણ કરતા રિવોર્ડ પેટેની રકમ ક્રિપ્ટો વોલેટમાં દેખાડી હતી. પરંતુ જ્યારે અમન શાહે આ ક્રિપ્ટો વોલેટમાંથી રૂપિયા વિડ્રો કરવાનો પ્રયત્ન કર્યો હતો ત્યારે રૂપિયા વિડ્રો થયા ન હતા, જેથી તેને સમજ આવી ગઈ કે તેની સાથે ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી છે. જેના પરિણામે તેણે આ મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે સાયબર ક્રાઇમે જેમાં વડોદરા શહેરના વિશાલનગર ખાતે રહેતા મેહુલ પટેલ અને વરુણ કપૂર તેમજ વડસર ખાતે રહેતા અને મોબાઈલ રિપેરિંગનું કામ કરતા હાર્દિક પટેલની સંડોવણી જણાતા તેઓની ધરપકડ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમની ટીમ દ્વારા આ ત્રણેયની પૂછતાછ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી હતી.
Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ છવ્વીસ જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફ્રોડના બહાને રૂપિયા બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા વડોદરા શહેરના ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, કઈ રીતે ટાસ્ક આપતા હતા એ?
હા, ટાસ્ક જો વડોદરા સાયબર વડોદરા શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને બસો પાંચસો રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે, જેમાં તેઓ આ સદર ગુનામાં વીઆઈ ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટ્સને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા એક કરોડ છ લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં.
સાહેબ, કેટલું ભણેલા છે વિદ્યાર્થી?
આરોપીઓ કેટલું ભણેલા છે?
આરોપીઓ બાર પાસ સુધી અભ્યાસ કરેલો છે અને એક આરોપીએ ડિપ્લોમા લેબોરેટરીનો કોર્સ કરેલો છે.
આ સર, આ લોકો અન્ય કોઈ જોડે આ રીતે છેતરપિંડી કરી હોય એવું તપાસમાં બહાર આવ્યું?
હા, સદર ગુનાના સદર આરોપીનું જે બેંક અકાઉન્ટ છે તેની વિરુદ્ધ દેશમાંથી વીસ જેટલી કમ્પ્લેન નોંધાયેલી છે. એમાં પાંચ દિવસમાં, સોરી, દસ દિવસમાં એક પોઈન્ટ એક્યાસી કરોડનું ટ્રાન્ઝેક્શન થયેલું છે.
સર, આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું આખું આ નેટવર્ક?
ગુનાહિત ઇતિહાસ હાલમાં તબક્કે આરોપી વિરુદ્ધ મળી આવેલો નથી. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે, ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતું, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય.
સાહેબ, પૂછપરછમાં જાણવા મળ્યું મુખ્ય સૂત્રધાર કોણ છે?
સ્થાનિક કોઈ
હા, સદર આરોપીઓએ ઉદયપુર ખાતે જઈને બેંક એકાઉન્ટ આપેલું હતું, તે આરોપીની વિગતવારની તપાસ ચાલુ છે.
સ્થાનિક કોઈ ઇન્વોલ્વમેન્ટ ખરું સ્થાનિકમાં કોઈ?
આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ છે સાહેબ હજી બીજા?
એ અત્યારે કહી ના શકાય, વિગતો આવે એના પરથી કહી શકાય.
સાહેબ, જે આ વરુણ અને મેહુલ અને હાર્દિક, એમાંથી મેહુલ અને હાર્દિક બે ભાઈઓ છે?
ના,
સર, આ ટાસ્ક
તેઓ મિત્રો છે, સારા મિત્રો છે, સાથે ઉઠક બેઠક છે.
સર, આ ટાસ્ક ફ્રોડની વડોદરામાં મહિને કે મહિને કેટલી ફરિયાદો આવે છે અને વર્ષે છેલ્લા એક વર્ષમાં કેટલી ફરિયાદ
હા, યસ યસ, આપણા શહેરમાં મળતી હોય છે.
અને એમાં ટોટલ કેટલું ફ્રોડ થયું છે કે અંદાજે?
ફ્રોડ દર મહિને પચાસથી સાઠ લાખનું કહી શકાય કે જેવા જેવી ફરિયાદ જેવી અરજી છે કે સપોઝ આપણા કેસમાં કોઈએ બ્યાસી લાખ નાખ્યા છે કે કોઈ એક લાખ બે લાખ નાખે છે, તો એવી રીતે અરજીઓ મળતી હોય છે.
તો અત્યાર સુધીમાં કેટલા આરોપી અત્યારે આપણે પકડ્યા છે એક વર્ષમાં કે છેલ્લા છેલ્લા?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ દ્વારા ગયા વર્ષે કુલ એકસો ત્રેવીસ આરોપીની અટક કરવામાં આવેલી છે બધા ગુનાઓમાં, જેમાંથી ટાસ્ક ફ્રોડના પચાસથી સાઠ આરોપી કહી શકાય.
સાહેબ, આરોપીઓને પકડવા કેટલી ટીમો બનાવવામાં આવી છે?
હાલમાં તો બે ટીમ કાર્યરત છે.
આ નેટવર્ક ક્યાંથી ચાલતું હતું? આ ચાલે છે ક્યાંથી આખું નેટવર્ક છે સર?
સદર આ ટાસ્ક ફ્રોડ પ્રકારની એમઓમાં જનરલી જે ટેલિગ્રામ ને વોટ્સએપની વિગતો આપણે આવતી હોય છે, વિદેશના આવતી હોય છે અને બેંક અકાઉન્ટને સિમ કાર્ડ આપણા ભારતીયોના હોય છે, તેઓ થોડા રૂપિયાની લાલચમાં આ વિગતો વેચી દેતા હોય છે.
તો જે વિગતો વેચે છે એ લોકો બી એ લોકો આરોપ આવે અંદર કે?
જી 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 જી.
અત્રે ઉલ્લેખનીય છે કે ટેકનોલોજી અને સોશિયલ મીડિયાના યુગમાં યુવાનો શોર્ટકટ રસ્તો અપનાવી વધુ નાણાં કમાવાની લાલચે રૂપિયા ગુમાવી રહ્યા છે. માત્ર યુવાનો નહીં, પરંતુ વયોવૃદ્ધ અને મહિલાઓ પણ આવી ટોળકીના ઝાંસામાં આવી જઈ છેતરાઈ રહી હોવાની અનેક ફરિયાદો સાયબર ક્રાઇમ પોલીસના ચોપડે નોંધાયેલી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.